નગરપાલિકા મહુવામાં લાખો રૂપિયાના ભ્રષ્ટાચાર થયા, તેના બિલો પણ ચૂકવાઈ ગયા, પણ તેના વિરુદ્ધમાં કશી કાર્યવાહી થતી જ નથી. જન્મ મરણના દાખલા સમયસર મળતા જ નથી. તો સૌરાષ્ટ્રનું કાશ્મીર ગંદકીનું એપી સેન્ટર બની ગયું છે. આવા તમામ પ્રશ્નો, આવી તમામ સમસ્યાઓના ઉકેલ માટે કોંગ્રેસ સમિતિ દ્વારા નગરપાલિકા ખાતે રજૂઆત કરવામાં આવી હતી. આજે 15 દિવસ થયા છતાં પણ પ્રશ્નોના ઉકેલ નહીં આવતા આજે ફરી કોંગ્રેસ સમિતિ દ્વારા ચીફ ઓફિસર સાહેબને આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆત તો કરાય અને સેવા અને સુવિધા બાબતે ઉઘરાણી પણ કરવામાં આવી હતી. વિવિધ લોકપ્રશ્ન, વિવિધ પ્રાથમિક સુવિધાને લઈ કોંગ્રેસ આવી છે એક્શન મોડમાં. નગરપાલિકા મહુવાના ચીફ ઓફિસરને લોકોને સ્પર્શતા પ્રશ્નોની ઉગ્ર રજૂઆત કરાય તો પ્રાથમિક સુવિધા મળતી નથી તેની ઉઘરાણી પણ કરવામાં આવી હતી. આ બાબતે વિગત જોઈએ તો વિજયભાઈ બારિયા સહિતના કોંગ્રેસી આગેવાનોએ મહુવા નગરપાલિકા ખાતે વિવિધ પ્રશ્નોને લઈ થોડા દિવસ પહેલા લેખિત, મૌખિક રજૂઆતો કરેલ હતી, જેમાં જન્મ મરણના દાખલા સમયસર મળતા જ નથી, થયેલા ભ્રષ્ટાચારના બિલો તો ચૂકવાઈ ગયા પણ તેના પર યોગ્ય કાર્યવાહી થઈ જ નથી. સૌરાષ્ટ્રનું કાશ્મીર હાલ ગંદકીનું એપી સેન્ટર બની ગયું છે. મહુવામાં કચરો ઉપડતો જ નથી અને ગટરના ગંદા પાણી જાહેર માર્ગો પર વહે છે. આવા અનેકો લોકોને સ્પર્શતા પ્રશ્નોના સંદર્ભે થોડા દિવસ પહેલા નગરપાલિકા ખાતે રજૂઆત કરવામાં આવી હતી, પણ આવા તમામ પ્રશ્નોના ઉકેલ નહીં આવતા આજ રોજ વિજયભાઈ બારિયા સહિતના કોંગ્રેસી કાર્યકરો અને આગેવાનોએ નગરપાલિકા ખાતે પહોંચી ગયા હતા અને વણ ઉકેલ્યા પ્રશ્નો અને પ્રાથમિક સુવિધાઓની ઉઘરાણી કરવામાં આવી હતી.
આજ રોજ અમે દર પહેલી ને 15 તારીખે કોંગ્રેસ પાર્ટી દ્વારા જે મિટિંગ થઈ નિમિત્તે આજે પહેલી તારીખે મહુવા નગરપાલિકામાં એક અગાઉ 7 તારીખે 7/1/2024ના 25ના રોજ અમે રજૂઆત જે કરેલ એના અનુસંધાને ઉઘરાણી કરવા રૂપે આજે આવ્યા નગરપાલિકામાં અને રજૂઆત કરી કે અમારો જે પ્રશ્ન જે હતો કે જન્મ તારીખ અને મરણના જે દાખલા લેવા માટે જે લોકો જે હેરાન થાય એના માટે અમે ચીફ ઓફિસર સાહેબને મળીને રજૂઆત કરી છે કે સાહેબ, જે તમે 50 ટોકન જે રોજના આપો છો એના માટે જે લોકો હેરાન થાય છે એ હેરાન ન થાય એના માટે કોઈ તમે યોગ્ય વ્યવસ્થા કરો. ત્યારે ચીફ ઓફિસર સાહેબે એવું કીધું કે હાલ અત્યારે મારી એક જ આઈડી છે, બીજી આઈડી મેં મંજૂરી માટે મગાવી છે અને આજે બીજી આઈડી અમે શરૂ કરશું, એટલે 50ની જગ્યાએ અમે 100 ટોકન આપશું. પરંતુ અમારી રજૂઆત એવી છે કે 100 ટોકન નહીં, એમ જે લોકો ગામડેથી આજુબાજુ તાલુકામાંથી આવતા હોય અને જન્મ તારીખના દાખલા કેવા હેરાનગતિ થાય કે મહુવા હોસ્પિટલ બાળકનો જન્મ થયો હોય અને જન્મની નોંધણી મહુવા થઈ હોય અને એનો દાખલા માટે મહુવા આવવું પડે, ત્યારે સાવરકુંડલા કે વીજપડી બહારના જે લોકો દાખલા કાઢવા આવે ત્રણ ત્રણ ધક્કા થાય, ત્રણ ત્રણ દિવસ હેરાન થાય તો એ દાખલા આપતા નથી. અને એનો જે સ્ટાફ છે તે પોતાનું મનમાની કરીને, દાદાગીરી કરીને મન ફાવે જવાબ આપે છે. એના વિરોધમાં અમે ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરી. સાથોસાથ મહુવાની અંદર જે 71 લાખનો જે ભ્રષ્ટાચાર થયો, 71 લાખ જે 100% ભ્રષ્ટાચાર થયો, એનું જે બિલ ચૂકવાઈ ગયું, એના બિલના વિરોધમાં ચીફ ઓફિસર સાહેબે પોતે સ્વીકાર્યું અને મને લેખિતમાં પણ એને આપ્યો છે જવાબ. એને કીધું કે અમે આગામી દિવસોમાં તાત્કાલિક એની પર ફરિયાદ થાય એવી કાર્યવાહી કરશું. પરંતુ મારે એક વિનંતી છે કે આ લોકો જે ભ્રષ્ટાચાર કર્યો, જેની મિલીભગત હોય, સત્તાધારી પાર્ટી જે સત્તામાં જે બેઠા એ લોકોની મિલીભગતથી ભ્રષ્ટાચાર થયો છે અને એ બધાને કોઈને બાંધછોડ કરવામાં ન આવે, એને ઉપર એફઆઈઆર થાય એવી માગણી કરી છે. જય હિન્દ, જય ભારત.
15 દિવસ પહેલા આવા તમામ પ્રશ્નો અને પ્રાથમિક સુવિધા ન મળતી હોય તેની લેખિત મૌખિક રજૂઆતો કરવામાં આવી હતી. જે તે સમયના ચીફ ઓફિસરની બદલી થતા નવા ચીફ ઓફિસરે ચાર્જ સંભાળ્યો છે, ત્યારે જૂના કામો થતા નથી, પ્રાથમિક સુવિધા મળતી નથી. આવી અનેકો સમસ્યા પ્રશ્નોની કોંગ્રેસી કાર્યકરોએ નગરપાલિકા ખાતે જઈ ઉઘરાણી કરી હતી.
આજે મહુવા નગરપાલિકામાં આજથી 15 દિવસ પહેલાં જે પ્રશ્નો અમે લઈને આવ્યા હતા એની ઉઘરાણીના ભાગરૂપે આવ્યા હતા અને એના માટે ચીફ ઓફિસર સાહેબે અમને સંતોષકારક અમુક અંશે જવાબ પણ આપ્યા છે. પરંતુ આવનારા દિવસોની અંદર કોંગ્રેસ પાર્ટી આ રીતે જ તે લોકોના જે કાંઈ પ્રશ્ન હશે એ પ્રશ્નોને નગરપાલિકા સમક્ષ રજૂ કરશે અને ટાઈમ ટુ ટાઈમ એની ઉઘરાણી પર કરશે અને એમાં કોઈ પણ બાંધછોડ ચલાવી લેવામાં નહીં આવે. હાલની નગરપાલિકામાં ચાલતો બેફામ ભ્રષ્ટાચાર અને નગરપાલિકાના અધિકારીઓનું આપખુદશાહી શાસન અને એના જવાબો, એના વિરોધમાં ઉગ્ર આંદોલન કરવું પડે પણ તો પણ કરવાની તૈયારી હતી. પરંતુ આવનારા સમયમાં જો આવી કોઈ પણ વસ્તુ જણાશે તો કોંગ્રેસ પક્ષ એની સામે ઉગ્ર આંદોલન કરશે અને લોકોના પ્રશ્ને હંમેશા જાગૃતિ રહે અને કઈ રીતે લોકોના કામ થાય એ માટે કામ કરશે. આ નગરપાલિકાની અંદર ઘણા પ્રશ્નો અણઉકેલ્યા છે, ઘણા પ્રશ્નો એવા છે જે અગાઉના ચીફ ઓફિસરે એના જવાબ પણ આપવાની તસદી લીધી નહોતી, તો એની સામે કઈ રીતે કાર્યવાહી કરવી તે હાલના ચીફ ઓફિસરે નક્કી કરવાનું છે. અને નગરપાલિકાના શાસક પક્ષના જ અમુક સભ્યોએ પણ સવાલો ઉઠાવ્યા હતા, એના પણ જવાબો આપ્યા નથી. એના ઉપરથી નક્કી થાય છે કે નગરપાલિકા કેટલી ભ્રષ્ટાચારમાં તરબતર હશે. તો આવનારા સમયમાં આ બધા મુદ્દે કોંગ્રેસ પક્ષ લડી લેવાના મૂડમાં છે અને મહુવાની જનતાનો અવાજ બનશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જય હિન્દ.
મસ્ત મોટા ટેક્સ ભરતા મહુવાવાસીઓને પ્રાથમિક સુવિધા તો મળતી નથી અને લોકોના સામાન્ય પ્રશ્નો પણ ઉકેલાતા જ નથી. પણ હાલના ચીફ ઓફિસરશ્રીએ તમામ પ્રશ્નોના ઉકેલ આવી જશે અને પ્રાથમિક સુવિધા મળતી થાય તેવા પ્રયત્નો થશે તેવી બાહેધરી આપી છે. છતાં પણ કોંગ્રેસી કાર્યકરોએ ચીમકી ઉચ્ચારી છે કે જો આગલા દિવસોમાં યોગ્ય કાર્યવાહી નહીં થાય, પ્રશ્નોના યોગ્ય નિરાકરણ નહીં આવે તો તાળાબંધી જેવા કાર્યક્રમો પણ અપાશે તેવું અલ્ટિમેટમ આપ્યું છે.
આજ રોજ નગરપાલિકામાં જે અમે પહેલાં અલ્ટિમેટ આપ્યું હતું અહીંયા કલેક્ટર ચીફ ઓફિસર સાહેબના, એના અનુસંધાને આજે અમે મહુવાની અંદર જે ગટરો ઉભરાય છે એના પ્રશ્નો, શાક માર્કેટ વિસ્તારમાં અનેક ગામની અંદર જે લોકોના કચરો એક એક જગ્યા ઉપર કચરાની ઢગલા કરેલા છે, એ ચીફ ઓફિસરના સાહેબે કીધું છે. સાહેબે આશ્વાસન આપના ભાગરૂપે કીધું છે કે અમે 5થી 6 દિવસમાં આખા મહુવામાં સફાઈ કરી નાખશું. પણ સાહેબને કે આ લોકોના પૈસાના ટેક્સના પૈસા ભરે છે, નાનામાં નાનો માણસ તો એને સુવિધા પૂરી મળતી નથી. સાહેબે કીધું જ છે કે અમે અઠવાડિયામાં કરી નાખશું, પણ નહીં આવે તો આ તાળાબંધીવાળો પ્રોગ્રામ હજી ભૂલી નથી ગયા, કરવાના જ છીએ. જય હિન્દ, જય ભારત.
સાહેબ,
એટલે આજે પેલો મુદ્દો છે ને, એ કાર્યવાહી અમે કરવા માટે એન્જિનિયરને સૂચનામાં નગરપાલિકાના એન્જિનિયરને અધિકૃત કરેલો ફરિયાદ કરવા માટે અધિકૃત કરવામાં આવેલો, એટલે એને જણાવી દઈશું કે તમે આ ફરિયાદ દાખલ કરો છો, જે કરવાની છે.
એટલે છે ક્યાં મુદ્દે તમે વાત કરો છો? ભ્રષ્ટાચાર વાળે
એટલે જનરલ બોર્ડે ઠરાવ કર્યો છે ને કે આની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવી હોય, બરોબર છે? વાત કે ખોટી છે? બરોબર. એટલે એન્જિનિયરને અધિકૃત કર્યો છે, એટલે એન્જિનિયર મારફતે અમે ફરિયાદ દાખલ કરાવી.
સાહેબ, આ જે 71 લાખ વાળો તમે ઠરાવે કરી નાખ્યો છે, સત્તાધારી સત્તા પાર્ટી વાળા ઠરાવ કરીને સર્વાનુમતે મંજૂર થઈ ગયું, તો ફાઇનલ તો થઈ ગયું ને.
બરોબર છે.
હવે તો હવે કમિટી છે ને નિમવાની, ભ્રષ્ટાચાર થયો છે એ પાકું છે, 100% થયો છે, કોઈ તો તમે કહો ને
એટલે હું નહીં, કમિટી નહીં, મેં ક્યાં કીધું કમિટી નીમવી છે? ફરિયાદ દાખલ કરવા માટે એન્જિનિયરને અધિકૃત કર્યો છે.
ફરિયાદ નિમવાની સાહેબ, કેટલો ટાઈમ લાગે એના માટે સાહેબ?
હા, ફરિયાદ દાખલ કરવા માટે આજકાલમાં અધિકૃત કરીને તમને જાણ કરી દઈશું તમને.
ગામમાં આખા મહુવા નગરની અંદર જે કાંઈ રોડ રસ્તા બીજી લાઈનો નાખવામાં તમે જે નગરપાલિકાના ફાળવેલા છે લીધેલા છે, એમાં આખા મહુવામાં ખોદકામ કરી નાખ્યું છે, પણ ન્યાય કોઈ રિનોવેશન અથવા કામગીરી નથી થઈ, તો એ બાબતનું શું તમારો જવાબ છે?
એ બાકીની કામગીરી હશે વહેલી તકે પૂરી કરાવીશું.
પણ ક્યારે એમ એ આ 4 વર્ષથી તો અમે જોઈએ છીએ, આ 4 વર્ષથી તો અમે જોઈએ છીએ, ગ્રાન્ટના પૈસા આવી ગયેલા છે નગરપાલિકામાં.
ક્યારે નહીં સાહેબ, કોઈ ટાઈમ ટેબલ નથી. પછી તમારી વાત સાચી. હું તો હમણાં તમે 4 વર્ષથી એ જોઈ લઈશું. હું તો હમણાં થોડા દિવસથી જ અહીંયા આવ્યો છું, તો બાકીની કામ
પણ હવે તો તમે જવાબદાર છો ને. હવે હાલો, પેલા નહોતા પણ હવે તો અમે કહી શકીએ ને,
હા બરોબર, એ અમે જે કંઈ 4 વર્ષનું જૂનું બાકી છે જોઈ લઉં છું અને બાકીની કામગીરી એ કરાવવાની શરૂઆત કરાવી દઈશું.
જે રોડ આખો ગામ ખોદેલું છે એ વ્યવસ્થા આ આખા મહુવાના પૈસા સાહેબ ટેક્સ નાનામાં નાનો પૈસા ટેક્સ ભરતો હોય છે, તો એને પૂરી સુવિધા દેવી એ આપણે બધા એમાં હરેક નાગરિકમાં એમાં તમે પણ જવાબદાર છો.
બરોબર છે, ચોક્કસ. ના ના, ફરજ છે, ફરજ છે.
તમે પ્રથમ નાગરિક કહેવો એટલે તમારી મોટી જવાબદારી રહી કે ગામમાં વ્યવસ્થાનું જાળવણી રહે અને લોકોના પૈસા હિતાકારીમાં વપરાય ને એ તમારી જવાબદારી બનતી હોય છે સાહેબ.
બરોબર છે, બરોબર છે. ચોક્કસ ચોક્કસ.
સાહેબ, ટોકન વાળી જે સિસ્ટમ છે અત્યારે પણ મોટી લાઈન છે સાહેબ.
જન્મને મરણના દાખલામાં હમણાં જ બરોબર.
મારી પાસે હું તમને બે એવા નામ આપું કે 15 દિવસ પહેલા એના ટોકન લીધેલું, ટોકન પછી દાખલો આજની તારીખમાં જે મળ્યો નથી, એના માટે વ્યવસ્થા હું તમે સાહેબ કરો કયો?
હવે એમાં મારું આઈડી આજે એક્ટિવેટ થઈ જશે એટલે એમાં દાખલા નીકળવાનું ચાલુ થઈ જશે. બીજા બે આઈડી એક્ટિવેટ કરાવવા માટે અમે ગાંધીનગર રજૂઆત કરી છે, એ લગભગ 1-2 દિવસમાં એક્ટિવેટ થઈ જશે. એટલે આ છે હળવું થઈ જશે.
હાલ અત્યારે તમે કેટલા રોજના દાખલા કાઢી દો છો અહીંયા?
સવારે
હાલની ક્યાં તમારી સિસ્ટમ શરૂ છે અત્યારના મુજબ નવું કરો પછીની વાત છે, અત્યારે તમે કેટલા દાખલા સાહેબ કાઢી દો કેમ?
50 દાખલા નીકળે છે અમારા.
હવે લોકો કેટલા રોજદાર આવતા છે, 50 જણાની જગ્યાએ તમે કાઢતા હો, કેવા હેરાન થતા હોય.
એટલે હવે એની એના વ્યવસ્થા
મોંમાં વસ્તી પ્રમાણે ઓછું કહેવાય,
અને સાહેબ મહુવા સિટીમાં બહારથી કોઈ રહેતા હોય ડિલિવરી માટે હોસ્પિટલમાં અહીંયા દાખલ થયા હોય અને અહીંયા જન્મ તારીખની નોંધણી થઈ હોય તો બહારથી સાવરકુંડલાથી દાખલા કાઢવા માટે એક બે ફોન આવે છે, એના સમયસર દાખલા નથી મળતા સાહેબ.
ચોક્કસ. એનું કારણ છે કે ભાઈ
ત્રણ ત્રણ ચાર ચાર ધક્કા થાય છે.
આઈડી ઓછા હતા, એમાં જે દાખલા કાઢવા માટે, પ્રિન્ટ કાઢવા માટે જે આઈડી જોઈએ ને, એ આઈડી બીજા ત્રણ
તારીખે જ્યારે રજૂઆત કરવા આવ્યો, તમારી પહેલા ચીફ ઓફિસર સાહેબ જે હતા એ મિટિંગનો બાટો બાટ છટકી ગયા, વૈયા ગયા આમ બરાબર.
છટકવાનો સવાલ નથી.
એટલે એના પ્રતિનિધિ તરીકે પટેલભાઈ અમને રજૂઆત કરી, ત્યારે પણ આ જ વસ્તુ કીધી, મેં નવી આઈડી અમારી શરૂ કરાવી છે, નવી આઈડી આજે
બોલો.
એ 3-4 દીમાં થઈ જાય એમ જ કીધું હતું.
7 તારીખ પહેલા.
મારું આઈડી જ એક્ટિવેટ થઈ જશે, એ કન્ફર્મ છે, બરોબર.
હા,
બીજા આઈડી માટે હું 12, 12:30 ત્યાં કોલ કરીને કરાવું છું.
એટલે કેટલા તમારો આઈડી છે તો કેટલા દાખલા વધારે નીકળે? આજે અત્યારે 50 તમે કાઢો તો બીજા 50 નીકળશે, 100 દાખલા નીકળશે, 100
બીજા 50 એક નીકળે. ચલો,
એજન્સી વાળાને આપી દો ને, એજન્સી સંચાલકો છે એને આપી દો, કરશે.
દાખલા રોજના નીકળશે.
એજન્સી સંચાલકોનામાં આ નગરપાલિકાના જ આઈડી, આમાં એજન્સી વાળાના આઈડી ના મળે.
કડવા અનુભવ છે, એની પાછળનું મુખ્ય કારણ એ હતું એ સત્તાધારી હારે સાંઠગાંઠ મિલી ભગત હતી. ભ્રષ્ટાચાર થવાનું મુખ્ય કારણ તો આપ ચીફ ઓફિસર તરીકે તમારી જવાબદારી પેલી બનતી હોય છે. ભામણો બિલ જે થતા હોય, સત્તાધિકારી કોઈની પેલી સહી તમારી થતી હોય છે, એમાં તમારી સાંઠગાંઠ હોય તો જ આ થતું હોય.
હા, ના, એટલે
એટલે એવા કડવા અનુભવ જે અમને થયા છે એના માટે તમારી પાસે અમે એવી આશા રાખી છે કે એવું ન થાય એવી આશા રાખી છે તમારી પાસે.
તમને એવા કડવા અનુભવ હોય ને તમારી પાસે કઈ હોય તો તમે ઉપલી કક્ષાએ રજૂઆત કરી શકો, એ તો સીધી વાત છે.
એના માટે તમે આવ્યા હતા, પણ એ સમય ભાગી જાય ને બધા હાલતા બદલી થઈ જાય, કારણ કે કંટાળી, કારણ સત્તાધારી લોકો જે છે એનું કીધું ન કરે સાહેબ, આમ એનું કીધું ન કરે.
ના ના, એ તો બદલી થઈ જાય પણ તમારું.
એ ત્રાસ એવો તાલુકા પંચાયતમાં જાઓ કે નગરપાલિકામાં.